S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં Aditya Birla Group દ્વારા ઈન્દ્રિયા બ્રાન્ડના સ્ટોરનો કરાયો પ્રારંભ. આદિત્ય બિરલા ગ્રુપના ચેરમેન કુમાર મંગલમ બિરલાએ ગયા મહિને ઈન્દ્રિયા બ્રાન્ડ સાથે તેમના ગ્રુપ દ્વારા જ્વેલરી રિટેલ માર્કેટમાં તેમની શરૂઆતની જાહેરાત કરી હતી. આ ગ્રુપની ઝડપથી વિસ્તરી રહેલ રૂપિયા 6.7 લાખ કરોડની ભારતીય જ્વેલરી માર્કેટમાં પ્રવેશ કરીને વેપાર કરવા ઈચ્છે છે. આ લોન્ચ સાથે આ ગ્રુપે એક સાથે દેશભરમાં ચાર સ્ટોર ખોલવાની જાહેરાત કરી હતી. બે સ્ટોર દિલ્હીમાં, એક ઇન્દોરમાં અને એક જયપુરમાં. Ahmedabad ના શિવરંજનીમાં એક નવા ભવ્ય સ્ટોરના લોન્ચની જાહેરાત કરીને તેમના નવીનતમ વિસ્તરણની જાહેરાત કરી છે. ભારતમાં એક મુખ્ય આર્થિક હબ તરીકે Ahmedabad તેના ગતિશીલ ગોલ્ડ ઉદ્યોગ અને જ્વેલરી ડાયમંડ નિકાસ માટે પ્રખ્યાત છે. ઈન્દ્રિયા બ્રાન્ડ માટે આ શહેર ભારતના સૌથી આશાસ્પદ બજારો પૈકી એક છે. પરંપરાગત કારીગરી સાથે આધુનિક વાણિજ્ય વ્યવસ્થા દ્વારા Ahmedabad જ્વેલરી રિટેલ માટે આ સ્ટોર એક અનન્ય વાતાવરણ ઊભું કરે છે.
बहुत एक्साइटमेंट है स्टोर में, आप देख सकते हैं काफ़ी लोग ऑलरेडी, अभी अभी हमने खोला है और काफ़ी लोग आ गए हैं। इससे हमको बहुत कॉन्फिडेंस मिल रहा है कि हम अच्छा करेंगे इधर और Ahmedabad और Gujarat कस्टमर्स के लिए हम बहुत एक्साइटमेंट लाएंगे ज्वेलरी की कैटेगरी में। जैसे आप जानते हैं, इंद्रिया ज्वेलरी ये एक आदित्य बिरला ज्वेलरी का वेंचर है। आदित्य बिरला जी जो हैं ग्रुप है, उन्होंने ज्वेलरी इंडस्ट्री में एंटर किया है। हमने कुछ एक महीने पहले ही 4 स्टोर खोले थे, 2 दिल्ली में, एक जयपुर में, एक इंदौर में। और अब हमें बहुत ज़्यादा खुशी हो रही है कि हम अब Ahmedabad में खोलने आए हैं। और ये खुशी क्यों है? ये खुशी इसलिए है कि Ahmedabad एक प्रतीक है, Gujarat एक प्रतीक है आर्ट और कल्चर का India में। ये एक प्रतीक है क्राफ्टमैनशिप का India में, कारीगरी का India में। और हमारा जो ब्रांड इंद्रिया है वो कारीगरी के बारे में ही है, क्राफ्टमैनशिप के बारे में ही है। हमारे जो डिज़ाइंस आप देखेंगे ज्वेलरी के, जो डिज़ाइन देखेंगे स्टोर के, जो एक्सपीरियंस देखेंगे स्टोर के, वो सब इसी पे निर्भर है कि कैसे हम India की जो कारीगरी है, जो डिज़ाइंस हैं, हम अपने इंडियंस के लिए लाएं और हर एज ग्रुप के लिए लाएं। तो हमें बहुत खुशी है कि आज हमने Ahmedabad में स्टोर खोला है।
આ લોન્ચ સમયે નોવેલ જ્વેલ્સના ડિરેક્ટર દિલીપ ગોરે જણાવ્યું હતું કે ઈન્દ્રિયા બ્રાન્ડ દ્વારા અમે જ્વેલરી સેક્ટરમાં સર્જનાત્મક સ્કેલ, ટેકનોલોજી અને ગ્રાહકોના અનુભવના ધોરણોને ફરીથી વ્યાખ્યાયિત કરવા ઈચ્છીએ છીએ. તેનું નિર્માણ એવી રીતે કરવામાં આવે છે કે આ જ્વેલરીનો દરેક ભાગ અદ્ભુત કારીગરી દર્શાવે છે. તેનું વિશિષ્ટ ઉત્પાદન ગ્રાહકને અસાધારણ અનુભવ આપે છે અને તેની ઉચ્ચ ખરીદી સાથે આ જ્વેલરી દ્વારા ગ્રાહકો પોતાની સ્વ અભિવ્યક્તિને પ્રદર્શિત કરી શકે છે. અમારું ઉત્પાદન પ્રાચીન અને વર્તમાન હસ્તકલાનું મિશ્રણ છે, સાથે સમકાલીન ડિઝાઇનની પુનઃકલ્પના કરે છે. અમારી પ્રાદેશિક પસંદગી અનન્ય છે અને તે ગ્રાહકોની પૃષ્ઠભૂમિને દર્શાવે છે અને તેમને અન્ય સંસ્કૃતિનો પરિચય કરાવે છે. ઇન્દ્રિયા સ્ટોર વિશેષ છે કે જે એક સ્ટુડિયોમાં પરિવર્તિત થઈ શકે છે, જ્યાં કોઈપણ વ્યક્તિ તેના અંગત સ્ટાઇલિશ લુક્સ માટે તેમના ખાસ વસ્તુઓ તૈયાર કરવામાં આવે છે. આ સ્ટોર ભારતીય કારીગરી માટે એક ઉત્સવ સમાન હોઈ શકે છે. તે દુલ્હન માટે એક કલા ભવન પણ બની શકે છે, જ્યાં તે વિવિધ પ્રકારની ઉત્કૃષ્ટ ડિઝાઇનમાંથી પોતાના માટે યોગ્ય પસંદગી કરી શકે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.